હારું બાર બાર વાગે પોણત કરવાનું ને બધું કરવાનું, મન તો બીક લાગે છે. આ ભૂત ભૂત કોઈ આવી ના જાય. ઊંઘી જાઉં? ના, ઊંઘવું જ નહીં યાર, દોણા બી ઘેર નહીં ખાવા. પોણતમાં તો જવું જ પડશે, એટલે પોણતમાં જતા આવું, ઊંઘવું નહીં. આખી જિંદગી જ ઊંઘ ઊંઘ કરવાનું છે. લે ભોળા,
હા મામા, મારે આવું છે.
હું જાઉં છું પોણતમાં, તું રહેજે. નહીં આવું અમર.
ના ભાઈ, હું આવું.
ના ના, તું હોય રે.
ના, હું આવું છું,
અલ્યા રેવા દે લ્યા.
હું આવું.
લે હાડ તાણે હાડ, શું કરું હું બી બીજું
મોમા, આપણા ખેતરમાં ભૂત ભૂત તો નહીં?
હું છે લ્યા? લ્યા તું બિયા નહીં, તારો વાઘ જાવ મોમો છે ને.
હા, એ વાત સાચી હો તમારી.
એક તો મનની બીક લાગે છે ને, બીજો આય જો કલાર્યો. આ ભૂત ભૂત ના દેખાય આમ કહો, ધોતી ને બોતી બગાડીને હેણ તો થઈ જશું. લે હેડ તું જલ્દી હેડજે, પોણત કરવાનું છે હજી તો.
હેડા.
જોજે લે, વાચા વાયર જોજે હો લે, તોડી ના નાખતો, નકર તોડવામાં ફોડવામાં તું વધારે છે.
હા
લે આવડો પકડી લે.
મોમા, તમે જો, હું અહીંયા રમું છું.
તું હેડકા ચૂપચાપ, હેડકા હેડકા ચૂપચાપ. રમવાની ને બમવાની પથ્થર ફાડે છે.
મોમા, હું થાકી ગયું, પકડો.
હું છે લ્યા? હેડકા તું હો. આમ ઠાડ વાગે છે ને, મોમાન મોમાન પથ્થર ફાડે.
મોમા, બાબા પકડા.
હું છે લ્યા? પકડી લે તું. ચમ આવ્યો તો અંગાત? પાણા તારે જ કરવાની છે, હું કોઈ નહીં કરું, ઊંઘી જાઉં છું હું તો.
અરે બીક લાગે છે મોમા અંગત
ઠાડ જબરી પડે છે ને લ્યા ભોળા.
બહુ પડે છે તાર.
ઓ મેડ, ઓ મેડ, જેટલી ચીકુડી ગુંદલે છે જો તું. આ કોઈ ભૂત ભૂત ન મળી જાય, નકર પથરે ફોડી નાખશે. હારું કોઈ દેખાડતું જ નહીં, જોઈ લઉં, નકર ભોણા મોદી ઇજ્જત ચૂર રહેશે મારી. જવું પડશે ખરી.
એ જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ.
પેલું પોટલી,
અલ્યા પેલો ધોમો છે લ્યા, ઉવો ધમો પોટલી બીવરાવશો એને?
પેલું પોટલી. હા, અટક બટક આવી જાય ને આપણે મોથે પડે.
એટલે કોઈ ના થાય, તું ખાલી અંગાત હેડ જો, તું એને બીવરાઈએ.
મને તો લાગે બીક હો.
હે બીક લાગે? તું ચૂપચાપ હેડ ખાલી, હેડ ખાલી.
લ્યા, હારી ટાડે બહુ પડે છે. હજી જોવા દે છે કેટલા વાગ્યા છે. હજી હાડા બે વાગી, પાંચ છ વાગશે. એટલે શિયો છે?
અલે હું શું?
ઓ તારી, ઉભો રહો.
અલે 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 હું શું લ્યા?
એ મોમા, નહીં
ખબર પડે છે તને?
હું થયું?
મારવાનું ભોડો બાપ.
બંધ થાકે લ્યા, બંધ થાક. હું છે?
રાખ હાથ, રાખ હમણાં હાથ રાખ. ઓહો,
હો હો, હારું જબરું જાય છે લે, ઢબ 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 ઢબ.
કોઈ માણસ મરી જાય એમ ના કરાય.
એટલે હું મરી જાય યાર, વાઘ પટમ રહેવાનું.
હું તમને કહેતો તો
કોઈ ના થાય લે.
પાછું બહાર
હું થયું હું થયું લે તને?
હારું તાણ તમે પોણત બોણત કરો તાણ.
શું જાવ છો તમે?
મારે થોડું ઘેર કોમ છે કે બૈરું બોલાવે છે.
બૈરું બોલાવો છો?
ઓવે હજી હારું મન ભૂખ લાગી છે.
જવું છે?
નમો
જમ્યું નહીં?
બીક લાગુ.
ટિફિન બિફિન લઈને આવું બરોબર? કોઈ તમે ઓવા હું લાવું મક્કર ફુદિયાનું શાક લાવું?
ભાત લઈને આવો છો? હા લઈને આવો. ના મક્કર ફૂદે રોજ શું ખાવાનું?
હું લાવું તાણું?
કોઈ લાવો કે બીજું હારો કોઈ ટોમેટો જ ના ખાવાય યાર, ખાવાનું હોય.
ટોમેટો બોમેટો લાવું? ડુંગળી બુંગળી લાવ?
મેથરી રોટલા, મેથરી રોટલા
હું
તા બા હોય હાલ છો બે વાગે મેથીના રોટલા ને બોટલા તું.
અલા બંધ થાય ને મેલે બી બીજું.
હા બોલો,
એક કોમ કર, મક્કર ફૂદે તો નહીં મજા આવતી યાર.
એક કામ કરીએ, ચા લઈએ.
સા લેતા આવો, સા.
સામા જો પીવાનું યાર, કોફી લેતા, કોફી પેલા પીએ છે ને વિદેશી ને વિદેશી કોફી એ બી લેતા આપણે.
હમ અલ્યા હોય તો સો ટપ્પુ નહીં પડતું કોફી ને બોફી ના આપણને તો શું હું
એટલે રોજ ઉકાળો પી પી ને કાળો ઉકાળો પી પી ને કંટાળ્યા યાર. કોફી મંગાવો, કોફી ચેવી આવે છે, પીધી નહીં કોફી.
સો વધુ ને હેડ તાણ મારે બૈરાને કેવું પડશે, એને બનાવતો નહીં આવડતું બરોબર.
બીજું કોઈ લાવજો, નાસ્તો લાવજો.
અલ્યા તમને નહીં આવડતી?
પહેલી વાર ન વાપર્યો છે.
પેલા પેલા મેં જોવો છો ને, પેલા પેલા મેં જોતો નહીં આપણે.
હા હું આવું હેડ જો, હું આવો ઘેર જઈને આવું બધું લઈને આવો.
હા જઈને આવો, હા આવજો.
મામા, ધમા કાકાના બૈરો જ નહીં.
શું થયું? એટલે મને ખબર છે બધું જ, એ પીવાનું નાટક કરે છે બૈરું બૈરું. આ કોફી બોફી કોઈ નહીં આવશે, ચૂપચાપ હેડ તું, એ જ ઉકાળો પીવાનું છે આપણે.
હું આવું.
હેડ ને તું ચૂપચાપ, નબી ઊંઘ ને બૂંઘ બધું ઉડી જશે.
અલ્યા તારી સંભાન કીધું છે પણ મારું બૈરું તો આ હું કોફી ને બોફી માટે લા હેડ કે તાણે બે વાગ્યા છે, પોણ જ પડી જાય એટલે દબ્બન ઠોકી ગાલું વાત તો. આમ મારી માની શકન બધા પછી આમ ભલ ભલા આમ.
મામા, હવે આપણને આવ્યો છું કંટાળો, તમે ગીત ચાલુ કરો.
હું થાય છે શું કરું? લા ગીત ને બીત ને ચૂપચાપ ઊંઘી જા, પોતમાં હેડ ચૂપચાપ.
ઊંઘી જાઓ અહીંયા.
ઊંઘવાનું ઊંઘવાનું નહીં, ઊંઘવાનું નહીં, ઊંઘવાનું નહીં.
તમે માર માર ના કરો છો, કહું છું તમને.
કાલથી વેકેશન ખુલે છે, ઘરે જઈ જતું તું.
નહીં જવાનું વેકેશન મારો ખુલતું.
તું હેડ પોળતમાં. હા આમ ગીત ગાવ ને નાચવાનું નાચવાનું હોય એટલા ઉંમરમાં નાચાવે છે તું, અને ગીત બીત ગાવે છે.
હવે મજા આવે નાચવાની.
ઉભો રે, ઉભો રે, નચાઈ નાખો અભી તને, ઉભો રે, હેડ ચૂપચાપ તું.
મામા, તમે ગીત ગાઓ,
અલ્યા ગીત ને બીત જવા દે ને, બી ગીત જતી રહેશે હો તું.
તમે ગીત ગાઓ.
હવે મેલું બીજી, ચૂપચાપ હેડ તું, હેડવાનું કર.
ના, તમે ગીત ગાઓ.
અલા હેડવાનું કર કે તું હેડવાનું કર કે.
એટલે સોમભા હું શું અલ્યા એ તો પોણચમાં મૂકી પોણચમાં આવ્યો તો તમે ચો જાઓ?
હું છે અલ્યા? હે ભાઈ મખીઓ મારવા જવું છું. મખિયા બહુ ખેતરમાં થઈ જાય છે ને, મારો છું.
ચો મજાક કરો તમે બી.
મને લાગે બીક, બીક લાગે.
આ ભણ્યો
ચૂપચાપ હિમ રહ્યા કે લ્યા.
હું થયું એના
કોને થયું?
પોણસમાં જાઓ.
ઓવો
હા, તને મૂકી આવું.
એટલે ઘઉં વાવવા જવાનું છે.
લેડ છે લેડ.
આ ચોથી નમૂને એવો લાવ્યો તું.
લે તમે પોણ પોણી ચાલુ કરતા હો.
ના તમે કરતા હો ને યાર, મને તો લાગે બી ગયા.
લે જાવ કે યાર, આ ભાણા બે જણા જતા હો.
તમે જાઓ ને યાર. હા ભોણા, અમે બે અહીં બીએ છે, તમે જતા આવો.
હું તો ના આવું, હું તો ના આવું.
ભોણા લાગે બીક, તમે જતા હો ને.
ઓમ જા ઓમ જા, કરતા આવું છું.
હું કનું કામ પાન ના રહું.
ભોણો તું અહીં આય આપડા.
લે લે એકલિયા
મને લાગે બીક.
અલ્યા તું અહીં રે, જવા
ના
નેકાળું ચપ્પલ ચપ્પલ નેકાળું.
તો કનુભાઈ ના.
ના,
ઓમ રે.
હા તું અહીં રે.
હવે પાવડો બોડમ મારી દે.
અ, અભી હારું મન તો લાગે છે બીક.
થોડા મોંમાં થાય તારા.
મોટર બી ચાલુ કરવાની છે, મને જ કીધું છે. એટલે જતા જ નતા ને બે જણા.
ફોન કરો, ઊંઘી જાઓ યાર.
હું કરું, ચાલુ કરતા આવવું જ પડશે.
પથારી વથારી કરી નાખો.
ચાલુ જ કરવું જ પડશે હવે. મોટર તો ચાલુ કરીને આવું. મોટર ચાલુ કરવાની છે. આજ બિલાડીનો બચ્ચો હશે, જોવા દે ને. અલ્યા કોક આયું, લ્યા કોક આયું. હું તું લ્યા
હું મોટું થઈ દીધું તમે તો.
હે
મોટર ચાલુ કરીને આયા?
પાવર નહીં આવ્યો.
અલ્યા
કેમ દોડતા દોડતા આયા તમે?
એ તો બલાડીનો બચ્ચું દેખાડ્યું તું.
ડરાતો આવ્યો એમ કે ભૂતે નહીં ડરતો હું અને ભલા.
લો,
પેલા નહીં ડરતો લ્યા.
અરે વાફી વાફી નો પટી ગયો.
મિત્ર પીઝા દેશી ઓરિજિનલ મોળાનું ત્રીસ રૂપિયા. પીવું હોય તો નેતા હા ભાઈ ઉપર ના આવે. શું સડ્યો છે નેચા? બહુ ઝડપી આવી ગયો યાર તું તો લિફ્ટમાં. હું હાલો આ ત્રીસ રૂપિયા લાય. ત્રીસ રૂપિયા આલી મેં દસ રૂપિયા નફો. મેકાય છે મેકાય મેકાય છે મેકાય. દૂધ તો ધોયો છે કે નહીં ધોયો? હું હાલો ઓરિજિનલ મોળાનું છે. લઈ જા, તારા ઘેર લઈ જા. તારા બાના મારે છે, તારા બાનો. બેટા તમે ઓય બે ઓય બે, હું આવો ઓય બે, મારા દીકરા ઓ બે બે ઓય ઓય બે. એને બોડારે હું બોડું ફૂરી કાઢ ના હો. બે બે સો જો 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 હારો ડોબરી બોટાલ. આ નેચર તારું બોડું ના ફૂર કાઢું ને તારું ડોન નહીં. જો જો હારો સો જો આય પાછો આવો.
મારું મને નહીં લાગતું પાવર આવે.
કાકા, મોમા, તરસ લાગી, તરસ લાગી.
અરે શું કરશું? લે, અને તરસ લાગે, ચોથી પકડી લાવ્યો એવું.
અલ્યા હું કરું યાર,
ધમા કાકાને ફોન કરીને કહો,
ક્યારે ફોન કરો?
ધમા કાકાને ફોન કરીને કહેવાનું પોણી લાવજો.
ઓહો, હોટલ ખોલી દેશે તો તમારા ચોથી આવે છે, ચોસી આવે છે લ્યા.
ભાઈ
શું થયું?
આ લાકડા બાકડા ચોસી આવે છે. લેડો ઘરે જતા રહી છે.
કાકા, લાગજો મને તો કઈ. કાકા, મોમા, કાકા, મોમા પણ
એટલે શું થાય?
લ્યા કોણ મેલે છે લ્યા?
ઓ.
લે હેડ જલ્દી, લે હેડ. અલે હું થાય છે લ્યા?
અલ્યા
તો પટ્ટો મારો.
લે તભા, લે ઓય ના બેઠ, હેડ ઘર લ્યા.
અલ્યા એ એ કોઈ કોક હે લ્યા.
લે હેડે.
હું છે?
અલ્યા ઓ કોક હે લ્યા.
લે ભૂત છે લ્યા આગળ, ભૂત છે.
હું
અલ્યા એને સમજાય.
કઈ ના હોય.
અલે હેડ તું ઘર.
દોરો કપડો પહેરેલો હતો.
ઓહો
કાળા કપડા પહેર્યા હતા.
એને ચોથી ખબર.
બંધ થાક, બંધ થાક, બંધ થાક. લે હેડ જલ્દી, હેડ છે,
તો લે લે પોટલી બોટ પોણી નહીં બે
એ પોણી, એ પોણી, પોણી.
હેડ છે. ઓમરા છે તું, ઓમરા છે તું. અભી વેકેશન ને વેકેશન ને બધું નાહી જશે લ્યા.
ઊભો થા લ્યા, ઊભો થા.
ઊભો થાય.
કોક હે લ્યા, એને સમજાય લ્યા.
બળો. એટલે હેડ નેતા. અરે તો ઉપર.
અલ્યા છે.
અલે હું છે તારો તમ છોકરાને બીવરાવો છે? લનસમ બીવરાયો તે હેડ લાવ્યો છું હેડ.
આટલું તમને
એ પીસ હોય નહીં. કોફી છે, કોફી કોફી છે, કોફી. હા, ધોળી કોફી છે. પી પી કોઈ ના થાય, પી. લે કોફી કેવાય, કોફી. પેલી પેલું શું કેવાય જોયેલું છે? પેલું અમેરિકન જાપાન એથી મંગાયેલી છે. આ તો ઓરિજિનલ મોળાની કોફી છે. એ પી સોય હતો ને સોય ના થાય. હા, કાલ બપોર પડી જાય તને ખબર નહીં પડે.
મારો ટાઈમ થઈ ગયો છે એટલે હું જાઉં છું.
બે બે દિવસ હજી પોણે તેને બોણ જ બધું બાકી છે.
ના, મારે તો ટાઈમ થઈ ગયો છે, હું તો હાલ્યો.